આપ જોઈ રહ્યા છો સત્યડે.com, પાક્કું ગુજરાતી.
સુરત શહેરના અમરોલી જૂના કોસાડ રોડ ખાતે વોકિંગમાં નીકળેલા નેવી કર્મચારી અને તેના મિત્રને બાઇક પર આવેલા બે બદમાશો પોતાની ઓળખ પોલીસ તરીકે આપી માસ્ક કેમ નથી પહેર્યું, ચલો પોલીસ સ્ટેશનમાં જવાનું કહ્યું હતું અને બાદમાં લાફો મારી ભાગી ગયા હતા. આ મામલે પોલીસે ગુનો દાખલ કરી નંબર પ્લેટના આધારે ડુપ્લિકેટ પોલીસને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા, જેમાં એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો. સુરતના કોસાડ રોડ શિવનગર સોસાયટીમાં રહેતા સની પ્રકાશ પ્રજાપતિ એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. સની ગત શનિવારના રોજ રાત્રે 9એક વાગ્યે મર્ચન્ટ નેવીમાં મરીન એન્જિનિયર તરીકે નોકરી કરતા તેના મિત્ર કૃણાલ ગિરીશ પ્રજાપતિ તેની અમરોલી પાસે આવેલી સોસાયટીથી સ્વસ્તિક કોમ્પ્લેક્સ સુધી વોકિંગ કરતા હતા. દરમિયાન બાઇક પર બે અજાણ્યાઓ આવ્યા હતા અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. સનીએ માસ્ક તેના નાકથી નીચેના ભાગે હોવાથી માસ્ક કેમ પહેર્યું નથી, ચલો પોલીસ સ્ટેશન કહી કોલર પકડી તેમની બાઇક ઉપર બેસવા માટે કહ્યું હતું. જેથી કૃણાલે પોલીસ તરીકેનો I card માંગી ક્યાં પોલીસ સ્ટેશનમાં છો તેવું પૂછતા બદમાશોએ પોલીસ કાર્ડ બતાવ્યો ન હતો. કૃણાલે પોતે નેવીમાં નોકરી કરતો હોવાની ઓળખાણ આપતા તેને લાફો માર્યો હતો. ત્યારબાદ બંને મિત્રોના માસ્ક ઉતરાવીને માસ્ક વગરના તથા માસ્ક પહેરેલાના ફોટા પાડ્યા હતા. ત્યારબાદ બાઇક પર ભાગી ગયા હતા. બનાવ અંગે પોલીસે સનીની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી, જેમાં અમરોલી પોલીસ મથકના પીએસઆઈ MS વરિયાએ બાતમીના આધારે એકે રોડ ઉપર આવેલા સમર્થ કોમ્પ્લેક્સમાં રહેતા રઘુવીર ઉર્ફે રઘુ ભીમાદાસભાઈ ગોંડલિયાની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ફરાર એક આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીએ આવી રીતે અન્ય લોકોને નિશાન બનાવ્યા છે કે કેમ તે દિશામાં પણ પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. Satyaday.com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.